રાજકોટ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઉભા પાકને ભારે નુકસાન થયું છે ત્યારે ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતના કૃષિ મંત્રીને પત્ર લખી પાક નુકસાનનું વળતર આપવા રજૂઆત કરી છે ભારે વરસાદને કારણે ધોરાજી ઉપલેટા પંથકમાં ખેતરોમાં ઉભા પાકને ભારે નુકસાન થયું છે અને ભારે પૂરને કારણે કપાસ તુવેર મગફળી સોયાબીન એરંડા સહિતના પાકને ભારે નુકસાન થયું છે ત્યારે વરસાદને કારણે થયેલા નુકસાન બાબતે કોંગ્રેસના નેતા લલિત વસોયાએ તાત્કાલિક સર્વે કરી વળતર ચૂકવવા સરકાર ને માંગ કરી છે આજે રાજ્યના કૃષિ પત્ર લખી વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે અમારા ઓગણચાલીસ જેટલા ગામોની અંદર પિંચોતેર થી નેવું ઇંચ સુધી વરસાદ થયો છે ખેડૂતોના ખેતરો ધોવાણા છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ આની પેલાના વરસાદની અંદર પણ આજ ઓગણચાલીસ ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું તારાજી સર્જાઈ હતી ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી વીસ દિવસ પહેલા ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરે જઈ અને પોતે પરિસ્થિતિ જોઈ આવ્યા છે એનાથી ગંભીર પરિસ્થિતિ આ વખતે

લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ આવી અમારી માગણી છે